ચહી ઉઠાવવા કાવડ મેં શ્રવણની માફક, ચહી ઉઠાવવા કાવડ મેં શ્રવણની માફક, પછી સતત હું વિંધાયો છું હરણની માફક. ચહી ઉઠાવવા કાવડ મેં શ્રવણની માફક, પછી સતત હું વિંધાયો છું હરણની માફક. કઈ એમ એક પછી એક લૂંટાતું ચાલ્યું, કઈ એમ એક પછી એક લૂંટાતું ચાલ્યું, હવે આ ઘરને સાચવું છું સ્મરણની માફક. ને એક રાજેશ નામના પહાડને મિત્રો મથું છું ચીરવા વર્ષોથી ઝરણની માફક. ચહી ઉઠાવવા કાવડ મેં શ્રવણની માફક, પછી સતત હું વિંધાયો છું હરણની માફક. આ નદી સાબરમતીના રિવરફ્રન્ટને ધ્યાનમાં રાખીને બે કિનારા જો યાદ કરીએ તો, ભોગવે એક જ સજા બંને કિનારા, દૂર ને પાસે સદા બંને કિનારા. કંઈક વહેવાનું થયું વચ્ચે શરૂ, કંઈક વહેવાનું થયું વચ્ચે શરૂ, ને એ જ પળથી થઈ ગયા બંને કિનારા. પ્રેમમાં પાગલ છતાંના ખ્યાલ આવે, લાગતા ડાયા ઘણા બંને કિનારા. ને કેટલું ડૂબી જશે જો એક થાશે, કેટલું ડૂબી જશે જો એક થાશે, ખૂબ સમજીને જુદા બંને કિનારા. કેટલું ડૂબી જશે, કેટલું ડૂબી જશે જો એક થાશે, ખૂબ સમજીને જુદા બંને કિનારા. બેવનું હોવું અલગ એક જ બીમારી, બેવનું હોવું અલગ એક જ બીમારી, એકબીજાની દવા બંને કિનારા. ના પડે છૂટા કદી ના થાય ભેગા, છેકથી છેક જ સુના બંને કિનારા. ને થઈ ગયા મોટા પડીને આખડીને, હા કદી ઝરણા હતા બંને કિનારા. લોક ફરવા આવતા સાંજે સવારે, લોક ફરવા આવતા સાંજે સવારે, ને બધું જોતા રહ્યા બંને કિનારા. છે અધૂરા કેટલા એ બે જ જાણે, લોક પૂરા માણતા બંને કિનારા.
શહેર છે એક જ વસેલું બેઉ બાજુ, શહેર છે એક જ વસેલું બેઉ બાજુ, આમ એક જ લાગતા બંને કિનારા, ને થાય સૌને સુખ હશે સામે કિનારે, માંડતા એવી કથા બંને કિનારા. લાગણીની લાશ તરતી તી સવારે, લાગણીની લાશ તરતી તી સવારે, આજ ઝડપાયા સૂતા બંને કિનારા. લાગણીની લાશ તરતી તી સવારે, આજ ઝડપાયા સૂતા બંને કિનારા. ભોગવે એક જ સજા બંને કિનારા, દૂર ને પાસે સદા બંને કિનારા. એક જરા GAZL, મુક્ત GAZL, અને આ પ્રકારની ગઝલોના નામ આપ્યા છે કારણ કે ક્યાંક છંદમાં રહે છે, ક્યાંક છંદની બહાર નીકળી જાય છે, ક્યાંક બેવડાઈ જાય છે છંદ. કોઈને શ્રદ્ધાથી મન વંદન કરે એ ખૂબ મોટી વાત છે, ને શ્વાસ ભીતર શાંત થઈ નિર્મળ ભરે એ ખૂબ મોટી વાત છે. કોઈ તરવૈયા બની જાવું, તરી જાવા સમંદર, એ સિદ્ધિ છે. કોઈ તરવૈયા બની જાવું, તરી જાવા સમંદર, એ સિદ્ધિ છે, મગર જળ કમળવત કોઈ પોતામાં તરે એ ખૂબ મોટી વાત છે. ને રોજ મન મારી અને સંસારમાં જીવી જવાનું ક્યાં નવી કોઈ વાત છે, પણ મર્યા પહેલા અહીં જીવતે જીવત આ મન મરે એ ખૂબ મોટી વાત છે. ને ખૂબ વારંવાર જ્યાંને ત્યાં કશા કારણ વગર કાયમ ગણાવ્યા તે કરેલા પુણ્ય તે. ખૂબ વારંવાર જ્યાંને ત્યાં કશા કારણ વગર કાયમ ગણાવ્યા તે કરેલા પુણ્ય તે. ખૂબ આદર આપતા સૌ હોય ત્યારે કંઈક એમ જ પાપ તારા સાંભળે એ ખૂબ મોટી વાત છે. ને આ જગત ડોળાય તો ડોળાય છો, એની ફિકરનો કોઈએ ઠેકો તને સોંપ્યો નથી. આ જગત ડોળાય તો ડોળાય છો, એની ફિકરનો કોઈએ ઠેકો તને સોંપ્યો નથી. તું વધારે ડોળમાં ભીતર જઈને તું જ ડોળાતો ઠરે એ ખૂબ મોટી વાત છે. ને કેટલા મંદિર, કેટલા કેટલા ભગવાન, મંદિર કેટલા ને કેટલા ગુરુઓ કને ધીરજ વગરનો દોડતો શંકા ભર્યો. છોડ શ્રદ્ધાનો હૃદયમાં કાળજીથી ઉછરે એ ખૂબ મોટી વાત છે. ને ખૂબ ભટક્યો, ખૂબ રઝળ્યો, તપ હતું એનું. ખૂબ ભટક્યો, ખૂબ રઝળ્યો, તપ હતું એનું. તું એને કંઈ જ પણ કહેતો નહીં, બસ પ્રેમથી બોલાવજે. કોઈ ઘર છોડી ગયેલો ઘર તરફ પાછો ફરે એ ખૂબ મોટી વાત. એક GAZL છે, GAZL કુંભ. આ GAZL આજે વાંચવી મને વધારે યોગ્ય એટલા માટે લાગે છે કે Gujarati ભાષાની જે બહુ જાણીતી કે જે જે તે ગઝલની, જે તે ગઝલકારની જે સર્વોત્તમ ગઝલોમાંની એક હોય, એ GAZL મોટાભાગે એક જ છંદમાં લખાયેલી છે, લગાગાના ચાર આવર્તનોમાં.
એટલે મને GAZL મારે મન એક અંગત રીતે ચમત્કાર છે. લગાગાના આ ચાર આવર્તનમાં આ ગઝલો આપ સૌ જાણીતા જાણીતી છે. આની પહેલી પંક્તિ, બીજી પંક્તિમાં મેં કંઈક મારું ઉમેર્યું છે, જેમ એને મેં GAZL કુંભ નામ આપ્યું છે, કારણ કે કુંભના મેળામાં તીર્થ, ભારતી, અવધૂત સ્વામી, આનંદપુરી બધા ભેગા થતા હોય. મારા એકાંતમાં પણ સર્વ એક ગઝલકારો આમ ભેગા થાય છે. ત્રીજી વાત એ હતી કે આ આની અંદર કોઈને એમ પણ લાગશે કે પૂજાલાલનું એક મુક્તક મેં ઉમેરી દીધું, તો પૂજાલાલનું અનુષ્ટુપ છંદ એ ગઝલની જેમ બોલી શકાયો છે એ પંક્તિ, તો એ રીતે ગોઠવી છે. નામ નહીં બોલું બધા કવિઓના, પણ એ કવિઓ નહીં, કવિઓના એક સાથે નામ બોલી જાઉં છું કે સ્મરણ અને આભાર સાથે મણિલાલ નભુભાઈ દ્વિવેદી, બાલાશંકર કંથારિયા, કલાપી, અમૃત કેશવ નાયક, કવિ પૂજાલાલ, જલન માત્રી, શૈદા, બરકત વિરાણી બેફામ, રાજેન્દ્ર શુક્લ, મનોજ ખંડેરિયા, શોભિત દેસાઈ, હરીશ મીનાશ્રુ અને હર્ષદ ચંદારાણા. આ કવિતાની પહેલો જે મતલા જે છે ને એ દેશી નાટક મંડળીનો છે. દેશી નાટક સમાજની અંદર હવે નાટકની પણ એટલે દરેક પહેલી પંક્તિને અનુકૂળ એનું વાતાવરણ અને એવું વાત એનો માહોલ રહે એટલા માટે એ પણ આની અંદર ઉમેરાઈ જાય છે. આપણે વાત વાતમાં કહીએ છીએ, ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. અહીંથી મતલા શરૂ થાય છે. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે, છતાં જે કંઈ લખ્યું છે સ્ક્રિપ્ટમાં ભજવી જવાનું છે. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે, છતાં જે કંઈ લખ્યું છે સ્ક્રિપ્ટમાં ભજવી જવાનું છે. કહી લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે, કહી લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે, દિલાસો આપવા આવું બધું કંઈ બોલવાનું છે. ગુજારે જે શિરે તારે જગતનો નાથ તે સહેજે, ગુજારે જે શિરે તારે જગતનો નાથ તે સહેજે, નિરંતર બહાર ને અંદર બધાએ જૂજવાનું છે. અમે જોગી બધા વરવા સ્મશાનો ઢૂંઢનારાઓ. કલાપી, અમે જોગી બધા વરવા સ્મશાનો ઢૂંઢનારાઓ, સતત આશ્વાસ ને ઉચ્છ્વાસ સાથે ખેલવાનું છે. કદી તલવારની ધમકી, કદી કરમાહી ખંજર છે. અમૃત કેશવ નાયક. કદી તલવારની ધમકી, કદી કરમાહી ખંજર છે, બધું અવગણીને બે ધડક બસ ચાહવાનું છે. તણાઈ આવતી છો ને બધી ખારાશ પૃથ્વીની. આ અનુષ્ટુપમાં એ બીજી પંક્તિ બોલીએ ત્યારે ખબર પડે છે કે આ ગઝલની જેમ સિંધુના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળી, ત્યારે ખ્યાલ આવે છે કે આ છંદ બદલાયો. તો તણાઈ આવતી છો ને બધી ખારાશ પૃથ્વીની, ગગન પાતાળ મોતી મેઘમાં પલટાવવાનું છે. ગમે ના સૌ કવન તો માફ કરજો એક બાબત પર. જલન સાહેબ, ગમે ના સૌ કવન તો માફ કરજો એક બાબત પર, બધા અણગમાને છોડતા પણ શીખવાનું છે.
હૃદય મંથન કરીને વાત કાઢી છે મનન માટે. શૈદા સાહેબ, હૃદય મંથન કરીને વાત કાઢી છે મનન માટે. બધું એ છોડતા, બસ છોડતા છૂટી જવાનું છે. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી. હંમેશા લક્ષ્ય રાખી આંખ સામે ચાલવાનું છે. ગઝલકાર બદલાશે તો એનો મૂડ કે એના વિચારશૈલી પ્રમાણે કંઈક ચાલે. ન સંકલ્પો ન સંચરવું ન એકે શબ્દ સાંભળશે. રાજેન્દ્ર શુક્લ. ન સંકલ્પો ન સંચરવું ન એકે શબ્દ સાંભળશે, નથી જે ક્યાંય ખોયું આમ એને પામવાનું છે. ક્ષણોને તોડવા બેસું તો વર્ષોના વર્ષ લાગે. મનોજ ખંડેરિયા. ક્ષણોને તોડવા બેસું તો વર્ષોના વર્ષ લાગે અને એથી અઘરું કામ પાછું જોડવાનું છે. ક્ષણોને તોડવા બેસું તો વર્ષોના વર્ષ લાગે નહીં અને એથી અઘરું કામ પાછું જોડવાનું છે. જરી ફુરસત મળી છે તો મરી પરવારવું સાધો. મીનાશ્રુ. જરી ફુરસત મળી છે તો મરી પરવારવું સાધો, કે નક્કી થઈ શકે શું દાટવાનું બાળવાનું છે. કબીર પરંપરા. ન ગમ્યું તે ગાઈ લેવાનું વરસતું ટાણું છે વર્ષા. ગમ્યું તે ગાઈ લેવાનું વરસતું ટાણું છે વર્ષા, ફરી ક્યાં લક્ષ ચોર્યાસી ના મેળે આવવાનું છે. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે, છતાં જે કંઈ લખ્યું છે સ્ક્રિપ્ટમાં ભજવી જવાનું છે. દેહ તો જ કલ્પના કરી લઈએ કે આપણે સુતા જઈએ બરોબર ચિતા ઉપર ખડકાઈ, અને હવે પ્રશ્નો ચાલુ થાય છે. દેહ તો જાશે બળી, તું ક્યાં જશે? દેહ તો જાશે બળી, તું ક્યાં જશે? ને સૌ જશે પાછા વળી, તું ક્યાં જશે? દેહ તો જાશે બળી, દેહ તો જાશે બળી, તું ક્યાં જશે? ને સૌ જશે પાછા વળી, તું ક્યાં જશે? રોજ પાછો આવતો તો સાંજના, એ ઘરેથી નીકળી તું ક્યાં જશે? રોજ પાછો આવતો તો સાંજના, એ ઘરેથી નીકળી તું ક્યાં જશે? ને જો મળે નવરાશ પૂછી જો તને, પંચભૂતોમાં ભળી તું ક્યાં જશે? દેહ મન બંને કાંઠે તું વહે, દેહ મન બંને કાંઠે તું વહે, બેઉ કાંઠે ખળખળી તું ક્યાં જશે? ને ઉગશે ક્યારે ફરી ને કઈ તરફ, સાંજની સાથે ઢળી તું ક્યાં જશે? દેહ તો જાશે બળી, તું ક્યાં જશે? સૌ જશે પાછા વળી, તું ક્યાં જશે? સાવ જૂઠું જગત કોઈ તારું નથી, મૂક સઘળી મમત કોઈ તારું નથી, કોણ કોનું અને એ પણ ક્યાં લગી છે બધું મનગઢત કોઈ તારું નથી, કોઈ ઉંબર સુધી કોઈ પાદર સુધી છેક સુધી સતત કોઈ તારું નથી.
કોઈ ઉંબર સુધી, કોઈ પાદર સુધી, છેક સુધી સતત કોઈ તારું નથી. જે પળે જાણશે સોંસરો સળગશે, આ બધી છે રમત, કોઈ તારું નથી. કઈ રીતે હું મનાવું તને બોલ મન, બોલ લાગી શરત, કોઈ તારું નથી. ને કોઈ એકાદ જણ એ બે ચાર પળ, કોઈ એકાદ જણ એ બે ચાર પળ કે અહીં હર વખત કોઈ તારું નથી. સાવ જૂઠું જગત, કોઈ તારું નથી. મૂક સઘળી મમત, કોઈ તારું નથી. કોણ કોનું અને એ પણ ક્યાં લગી છે બધું મનગઢત. દેરી મંદિર શોધી શોધી લોક નિરંતર ફર્યા કરે છે. દેરી મંદિર શોધી શોધી લોક નિરંતર ફર્યા કરે છે. રોજ રોજ સરનામું બદલી જાણે ઈશ્વર ફર્યા કરે છે. રસ્તા જોયા, વાહન જોયા, વિચારને પણ જોતા શીખ્યો. રસ્તા જોયા, વાહન જોયા, વિચારને પણ જોતા શીખ્યો. કોઈ નથી જંપીને બેઠું, માણસ માત્ર ફર્યા કરે છે. ને પવન આવતા થાય ઉડા, પવન આવતા કરે ઉડાઉડ પ્લાસ્ટિકની હલકી કોથળીઓ. જોયા છે મેં સુખના છાંટે ઘણા અદ્ધર ફર્યા કરે છે. જોયા છે મેં સુખના છાંટે ઘણા અદ્ધર ફર્યા કરે છે. ગળી જાય છે બધાય સુખ દુઃખ, ગળી જાય છે બધું ભલભલું, ગળી જાય છે બધાય સુખ દુઃખ, ગળી જાય છે બધું ભલભલું. મનનું નામ ધરીને ભીતર ભૂખ્યો અજગર ફર્યા કરે છે. દર્શન છોડી પ્રદક્ષિણામાં રસ કેવો મિસ્કીન પડ્યો છે. દર્શન છોડી પ્રદક્ષિણામાં રસ કેવો મિસ્કીન પડ્યો છે. ભીતર પ્રવેશવાને બદલે ચક્કર ચક્કર ફર્યા કરે છે. દેરી મંદિર શોધી શોધી લોક નિરંતર ફર્યા કરે છે. રોજ રોજ સરનામું બદલી જાણે ઈશ્વર ફર્યા કરે છે.